લીલીયા મોટા બ્રહ્મ સમાજ દ્વારા આગામી શ્રી પરશુરામ જયંતિ નહીં ઉજવવાનો નિર્ણય કરાયો. પહેલગામ હુમલામાં શહીદ થયેલ પર્યટકોને શ્રદ્ધાંજલિ પાઠવાશે. લીલીયા મોટા બ્રહ્મ સમાજ પરિવાર દ્વારા આગામી દિવસોમાં આવનાર ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી ન કરીને માત્ર પહેલગામમાં શહીદ થયેલ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવશે, જેની જાહેરાત લીલીયા મોટા બ્રહ્મ સમાજના પ્રમુખ કિશોરભાઈ પાઠક તેમજ યુવા બ્રહ્મ સમાજના પ્રમુખ જયેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવેલ છે. આગામી કાર્યક્રમ આ મુજબ રહેશે, જેમની બંને પાંખના પ્રમુખો દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે. તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા તથા સમૂહ ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. પરંતુ ખૂબ જ દુઃખદ સાથે લીલીયા મોટા બ્રહ્મ સમાજ દ્વારા જણાવવામાં આવેલ છે કે તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ નાગરિકો પર થયેલ ભયાનક આતંકી હુમલામાં અઠ્યાવીસ જેટલા લોકો શહીદ થયા છે, જે આતંકી હુમલાનું કૃત્ય સમગ્ર માનવ સમાજ માટે ઘાતક અને અમાનવીય છે. કાયરતાપૂર્ણ હુમલાના પ્રત્યાઘાતમાં અને શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ભાવથી લીલીયા મોટા બ્રહ્મ પરિવાર દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે કે આવતી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ નિમિત્તે રાખેલ શોભાયાત્રા તથા સમૂહ ભોજનનો કાર્યક્રમ રદ કરવામાં આવેલ છે. તે બદલ નીચે મુજબના કાર્યક્રમો સંપૂર્ણ સાદગીથી રાખવામાં આવેલ છે, જેમાં તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે છ ને ત્રીસ કલાકે ગાયત્રી મંદિર લીલિયા મુકામે પરશુરામ દાદાની આરતી કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સાત કલાકે પહલગામ આતંકી હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે, તેમ બ્રહ્મ સમાજના પ્રમુખ દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે.
આવનારા દિવસોમાં ભગવાન શ્રી પરશુરામ જયંતિની ઉજવણી લીલિયા બ્રહ્મ સમાજ દ્વારા મોકૂફ રાખવામાં આવેલ છે. વાત કરો ને, શું કહેવો?
લીલિયા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પરિવારના પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું છેલ્લા ત્રણ વર્ષથી. ત્રણ વર્ષથી અમે આ જન્મોત્સવ અને સરસ્વતી સન્માન સમારંભના કાર્યક્રમો કરતા આવ્યા છીએ, પરંતુ તાજેતરમાં જ અગમ્ય, આપણું હૃદય દ્રવી ઉઠે એવો પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને આ દેશની કેટલી દીકરીઓ વિધવા થઈ, કેટલાય કુમળા સંતાનો પણ આતંકવાદીઓ મારી નાખ્યા. ત્યારે આ દેશ હચમચી ઉઠ્યો છે, દ્રવી ઉઠ્યો છે. બ્રહ્મ સમાજ હંમેશા આ દેશની સાથે રહ્યો છે અને આ દેશમાં જે દુઃખ આવે એ આપત્તિ વર્ણવા અને દુઃખી આત્માઓની સાથે એમની સહાનુભૂતિ મેળવવા માટે અને સહાનુભૂતિ આપવા માટે બ્રહ્મ સમાજ હંમેશા આ દેશની સાથે રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજે પ્રથમ આ નિર્ણય લીધો અને ઉપલેટા બ્રહ્મ સમાજે પ્રથમ જાહેરાત કરી કે આવનારા દિવસોમાં તારીખ ઓગણત્રીસના રોજ અમારા ઈષ્ટદેવ અજન્મા અજર અમર ભગવાન પરશુરામ, કે જેમનો જન્મોત્સવ આવે છે, એની ઉજવણી સાદગીપૂર્વક કરવી, કોઈ જાતના મિષ્ટાન આરોગવા નહીં, ફક્ત દાદાની પૂજા અર્ચના કરવી, કોઈ જાતની રેલી કાઢવી નહીં, કોઈ જાતની શોભાયાત્રા પણ કાઢવી નહીં અને દાદાની પૂજા અર્ચના કરી અને સદગતના આત્માઓને શાંતિ મળે એ માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો અને આ કાર્યક્રમના અંતે સામાન્ય દાદાની પૂજા કરી અને બધાએ છૂટું પડવું અને સદગતના આત્માઓની શ્રદ્ધાંજલિ માટે ખૂબ જ પ્રાર્થના કરવી. અમે આ દેશ સાથે જોડાયેલા છીએ અને આ દેશના મરહુમ જે આત્માઓ છે એને સદગતિ મળે, એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખને સહન કરવાની શક્તિ ભગવાન પરશુરામ એને આપે એ માટે અમે આ તમામ કાર્યક્રમો મોકૂફ રાખીને ઓગણત્રીસ મે સાંજે છ વાગે ગાયત્રી મંદિરે અમે બધા બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો, આખો પરિવાર સહિત બધા ભેગા થવાના છીએ, દાદાની પૂજા અર્ચના કરવાના છીએ અને ફ્રૂટનો પ્રસાદ ધરીને, માત્ર ફ્રૂટનો પ્રસાદ, કોઈ બીજી મીઠાઈ નહીં, આ ફ્રૂટનો પ્રસાદ ધરીશું અને ત્યારબાદ સદગતના આત્મા માટે બે મિનિટ મૌન પાળીશું અને આ જઘન્ય કૃત્ય થયું છે એને અમે શબ્દો દ્વારા વખેડી કાઢીશું.